ગાઈસ, હું ઘોડી પર બેસી ગઈ છું. જો, ઓય બાપા, બીક લાગે. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો છો? તો આજે આપણે જવાનું છે કોટડા. તો જો અમારી સાથે આશાબેન છે, પછી આ બાજુ ભાવેશભાઈ, ચેતનભાઈ ને કિશનભાઈ છે.
જાડીઓ તો ન દેખાણા.
તો આપણે જવાનું છે કોટડા, તો બ્લોગમાં બનતા રહેજો. જય માતાજી બધાને, જય સામુનમાં. બોલ. ફાઇનલી ગાઈસ, આપણે કોટડા પહોંચી ગયા છીએ, તો વિડીયોમાં બનતા રહેજો. જય માતાજી બધાને. જો આવી રીતે કોટડાનો દરિયો સામી કાંઠે દેખાય છે. આ બાજુ છે ને બધું મોટું બધું રસોડું છે. જો આવી રીતે રસોડું છે કોટડાનું, મોટું બધું છે. જો આ બાજુ ઘણા બધા વડલા છે ને આ બધા લોકો જો ઘણા બધા છે, લાપસી કરવા આવે માતાની. ફાઇનલ ગાઈસ, અમારા આશાબેન જો ઘોડી પર ચડી ગયા છે. કેમ લાગે છે આશાબેન? બીક ને લાગતી? અમારા આશાબેન ને તો બીક ને લાગતી, થોડીક થોડીક લાગે. મજા આવે જો એમ કે છે આશાબેન. છે કોટડાનો દરિયો, જો કેટલો મસ્ત મસ્ત છે. ઘણી બધી પબ્લિક પણ આવેલી છે, ઘણા બધા લોકો આવેલા છે. નીચે પણ જો પાણી ભરેલું છે. જો આ બાજુ મારા સબસ્ક્રાઇબર છે, બોલાવે છે. હેલો ગાઈસ, તો અમારી સાથે રાધિકાબેન છે, પણ તે પણ મળીને આનંદ બહુ થયો છે. જો મારા નાનપણના ફ્રેન્ડ છે તમારા યુટ્યુબર સાથે અમારી સાથે જોડાયા છે રાધિકાબેન, આશાબેન ને મીરાબેન. રાધિકાબેન,
હાલો દર્શન કરવા.
અમે જઈ છીએ દર્શન કરવા, તો વિડીયોમાં બનતા રહેજો. અમે દર્શન કરવા જઈએ છીએ સામુનમાં એ. હેલો ગાઈસ, તો આપણે ફાઇનલી કોટડા પહોંચી ગયા છીએ. જો મસ્ત નજારો છે ઊંચા કોટડા, ત્યાં આપણે જવાનું છે. તો વિડીયોમાં બનતા રહેજો કે આપણે સાઉન્ડમાંના દર્શન કરવા જવાનું છે. તો બધાને સાઉન્ડમાંના દર્શન કરાવશું, વિડીયોમાં જરૂર બનતા રહેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. જય માતાજી. સામુંડ માતાના મંદિરે પહોંચી ગયા છે દર્શન કરવા, તો તમે પણ દર્શન કરી લેજો વિડીયોમાં. તો આપણે ધીમે ધીમે ઉષા કોટડા પહોંચી ગયા છે. થોડીક વારમાં તો અહીંયા જો મંદિર આવી જશે સામુંડમાનું, તો તમે પણ વિડીયોમાં દર્શન કરી લેજો. તો આવી રીતે બધી વસ્તુ વેચાતું હોય છે, લોકો લે છે. આમ બજાર જેવું જ લાગે છે એમ. ઘણા બધા લોકો અહીંયા સ્પેશિયલ વસ્તુ લેવા પણ આવે છે અને માતાજીની માનતા હોય, લાપસી માનેલ હોય તે બધી પૂરી કરવા આવે છે.
દર્શન કરીને હવે નીચે આવીએ.
કરી લીધા છે અને હવે અમે જઈશું નીચે પ્રસાદી લેવા માટે.
બધા પાણીપુરી ખાવા જો મારા વિશે.
હાલો પાણીપુરી ખાવા, પાણીપુરી ખાવા લો એમ.
બોલો બેન, હાલો માઈક.
ગાઈસ ને પાણીપુરી ખાવા બોલાવું છું.
જો આ બાજુ છે મીરાબેન, રાધિકાબેન, આશાબેન ને અમારા વિશાલભાઈ જો પાણીપુરી ખાવા રીસાણા હતા.
और વિશાલભાઈ દેખો દેખો દેખો,
તમને એમ કે સો કરીએ જ પાણીપુરી ખાતી હોય હે?
લે પાણીપુરી ખાવા લેવા તને ખા ખા ખાય લે ખાવા મળો.
પણ હકીકતમાં ભાઈ ને કીવાની પાણીપુરી ખાવી એમ થતું હતું.